અમેરિકન ડ્રીમ, આ બે શબ્દો સાંભળતા જ આંખોમાં ડોલર અને ઉજ્જવળ ભવિષ્યના સપના તરવરવા લાગે છે. ગુજરાતના ગામડે ગામડેથી હજારો યુવાનો અને પરિવારો આ સપનાને સાકાર કરવા સાત સમંદર પાર કરે છે. પણ શું ખરેખર આ સપનું એટલું જ સુખદ છે જેટલું દેખાય છે? છેલ્લા કેટલાક સમયથી આવતા સમાચારો એક અલગ અને ભયાવહ ચિત્ર રજૂ કરી રહ્યા છે. પેન્સિલ્વેનિયામાં મોટેલ ચલાવતા રાકેશ પટેલની ગ્રાહક બનીને આવેલા હત્યારાઓએ કરેલી હત્યા, સાઉથ કેરોલિનામાં સ્ટોર ચલાવતા અને ત્યાં લૂંટના ઈરાદે કિરણબેન પટેલની ગોળી મારીને હત્યા અને અભ્યાસ કરવા ગયેલા અસંખ્ય ભારતીય વિદ્યાર્થીઓના શંકાસ્પદ સંજોગોમાં મળેલા મૃતદેહો. આ ઘટનાઓ હવે છૂટક બનાવો નથી રહ્યા, પણ એક ભયાવહ પેટર્નનો ભાગ બની ગયા છે. અમેરિકાની ધરતી, જે ક્યારેક તકોની ભૂમિ ગણાતી હતી, તે હવે ગુજરાતીઓ અને ભારતીયો માટે અસુરક્ષા અને ડરનો પર્યાય બની ગઈ છે. જે ધરતી પર મહેનતથી સામ્રાજ્ય ઊભું કર્યું, આજે એ જ ધરતી પર મોતના અને રક્તના છાંટા જોવા મળી રહ્યા છે. આ કોઈ ફિલ્મી સ્ક્રિપ્ટ નથી, પરંતુ અમેરિકામાં વસતા હજારો ગુજરાતી પરિવારોની કડવી વાસ્તવિકતા છે, જ્યાં દરેક ફોનની રિંગટોન સાથે એક અજાણ્યો ડર પણ સતત રણકી રહ્યો છે. નમસ્કાર, હું પંકજ, ઉજાસ ટીવીમાં આપનું સ્વાગત છે. આજે અમેરિકામાં ચાલતી આ ખૂના મરકી વિશે વિગતે વાત કરીશું. અમેરિકામાં ભારતીયો અને ખાસ કરીને ગુજરાતી સમાજ તેમની મહેનત, ઉદ્યમશીલતા અને શાંતિપ્રિય સ્વભાવ માટે જાણીતા છે. તેમ છતાં તેમની પર વધી રહેલા હુમલા અને હત્યાના બનાવોએ ગંભીર ચિંતા ઊભી કરી છે. આ સુરક્ષા પાછળ કોઈ એક કારણ જવાબદાર નથી, પરંતુ અનેક સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક પરિબળોનું જટિલ મિશ્રણ છે. ગુજરાતી સમાજ, ખાસ કરીને પટેલ સમાજ, અમેરિકામાં મોટેલ, ગેસ સ્ટેશન અને કન્વિનિયન્સ સ્ટોર જેવા વ્યવસાયોમાં પ્રભુત્વ ધરાવે છે. આ વ્યવસાયોમાં રોકડનો પ્રવાહ વધુ રહે છે. તે ઘણીવાર હાઈવે પર અથવા ઓછા વસ્તીવાળા વિસ્તારોમાં આવેલા હોય છે. આ ભૌગોલિક સ્થિતિ તેમને ગુનેગારો અને લૂંટારુઓ માટે સરળ નિશાન બનાવે છે. મોટાભાગના હુમલા લૂંટના ઈરાદે કરવામાં આવે છે, જેમાં નાનકડા પ્રતિકાર પર પણ ગોળી મારી દેવાની ઘટનાઓ સામાન્ય બની ગઈ છે. આ વ્યવસાયો 24એ કલાક ચાલતા રહે છે, એટલે રાત્રિના સમયે અત્યંત જોખમી બની જાય છે. ભલે એફબીઆઈના આંકડા અન્ય સમાજની સરખામણીમાં ભારતીયો વિરુદ્ધ ઓછા હેટ ક્રાઇમ દર્શાવતા હોય, પરંતુ વાસ્તવિકતા એ છે કે ભેદભાવ અને પૂર્વગ્રહનું સ્તર સતત વધી રહ્યું છે.
ભારતીયોની આર્થિક સફળતા અને શૈક્ષણિક પ્રગતિ ક્યારેક સ્થાનિક લોકોમાં ઈર્ષ્યા અને દ્વેષનું કારણ બને છે. બદલાની રાજકીય અને સામાજિક પરિસ્થિતિઓ, સખત ઇમિગ્રેશન નીતિઓ અને અમેરિકા ફર્સ્ટ જેવી વિચારધારાઓએ વિદેશીઓ પ્રત્યે અસહિષ્ણુતાનું વાતાવરણ બનાવ્યું છે. આ વાતાવરણમાં ભારતીયોને બહારના ગણીને મૌખિક અને શારીરિક હુમલાઓનું નિશાન બનાવવામાં આવે છે. ઉચ્ચ અભ્યાસ માટે અમેરિકા જતા ભારતીય વિદ્યાર્થીઓ પણ સુરક્ષિત નથી. કેમ્પસની બહાર રહેઠાણ, પાર્ટ ટાઈમ નોકરી માટે મોડી રાત સુધી કામ કરવું અને સ્થાનિક પરિસ્થિતિઓથી અજાણ હોવાના કારણે તેઓ સરળતાથી ગુનાખોરીનો ભોગ બને છે. તાજેતરમાં બનેલી શ્રેયસ રેડ્ડી, નીલ આચાર્ય અને વિવેક સૈની જેવી ઘટનાઓ દર્શાવે છે કે વિદ્યાર્થીઓ માત્ર લૂંટફાટ જ નહીં, પરંતુ અકસ્માતો અને શંકાસ્પદ સંજોગોમાં પણ જીવન ગુમાવી રહ્યા છે. કેટલીક વાર માનસિક તણાવ અને એકલતા પણ આત્મહત્યા જેવા દુઃખદ બનાવો તરફ દોરી જાય છે. અમેરિકામાં બંદૂક રાખવાની સરળ ઉપલબ્ધતા હિંસક ગુનાખોરીનું મુખ્ય કારણ છે. સામાન્ય ઝઘડા કે લૂંટ જેવી ઘટનાઓમાં પણ બંદૂકનો બેફામ ઉપયોગ થાય છે. આ ગન કલ્ચરને કારણે ગુનેગારોને કોઈની જીવ લેતા ખચકાટ થતો નથી. ગુજરાતીઓ અને અન્ય ભારતીયો આ હિંસક સંસ્કૃતિના શિકાર બની રહ્યા છે. ભારતીયો સામાન્ય રીતે શાંતિપ્રિય અને સંઘર્ષ ટાળનારા હોય છે. તેમની આ પ્રકૃતિને ક્યારેક નબળાઈ તરીકે જોવામાં આવે છે. ભાષા અને સાંસ્કૃતિક તફાવતોને કારણે તેઓ સ્થાનિક સમુદાય સાથે સંપૂર્ણપણે ભળી શકતા નથી, જે તેમને અલગ પાડે છે અને હુમલાખોરો માટે સરળ લક્ષ્ય બનાવે છે. ટૂંકમાં, અમેરિકામાં ગુજરાતીઓ અને ભારતીયોની અસુરક્ષા પાછળ લૂંટફાટ, વંશીય ભેદભાવ, વિદ્યાર્થીઓની નબળી પરિસ્થિતિ અને વ્યાપક ગન કલ્ચર જેવા વિવિધ પરિબળો જવાબદાર છે. જ્યાં સુધી આ મૂળભૂત સમસ્યાઓનું નિરાકરણ નહીં આવે, ત્યાં સુધી અમેરિકન ડ્રીમ ઘણા લોકો માટે એક ભયાવહ સ્વપ્ન બની રહેશે. દોસ્તો, જો તમે અમેરિકા રહો છો અને તમારી સાથે પણ કંઈ અઘટિત થઈ રહ્યું છે, તો અમને કોમેન્ટ કે મેલ કરી દો અને જણાવો. UJJAS TV તમારો અવાજ બનશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. તમારા ઇષ્ટ મિત્રો કે સંબંધી કોઈ અમેરિકા રહેતું હોય તો તેમના સુધી શેર કરજો. આભાર.